બાયડના ભુડાસણ ખાતે બે બાઇક ચોરોને ઝડપી પાડતી આંબલિયારા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર તથા અરવલ્લી જિલ્લા એસપી શ્રી શેફાલી બરવાલ સાહેબ શ્રીની આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક શ્રી બાયડ વિભાગના શ્રી ડીપી વાઘેલા સાહેબની સૂચના મુજબ કામગીરી કરવા અંતર્ગત આજરોજ તારીખ 31/7/2024ના રોજ આંબલિયારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચડી સેલાર સાહેબનાઓને બાતમી મળેલ કે જૂના ઉંટરડા તરફથી બે ઇસમો ચોરીની બાઇક લઈ દહેગામ તરફ વેચાણ કરવા નીકળેલ છે. જેથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતાના ટીમ સાથે ભુડાસણ સ્ટેશન નજીક આવતા જતા વાહનોને રોકી ચેક કરી રહ્યા હતા, ત્યારે તેનપુર સાઈડથી બે ઇસમો બાઇક લઈ આવ્યા, જેમને રોકી બાઇકના કાગળ તેમજ અન્ય દસ્તાવેજ માંગતા રજૂ કરી શક્યા ન હતા. જેથી કાળા કલરની Pulsar bike number GJ 06 HC 1918 કબજે કરી બંને ઇસમોને વધુ પૂછપરછ કરતા આખરે કબૂલ્યું કે તેઓએ બાઇક વડોદરાની કપુરાઈ ચોકડી પાસેથી ચોરી કરી વેચાણ કરવા તરફ આવ્યા. જેથી બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘટતી કાર્યવાહી કરવા કપુરાઈ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. આમ આંબલિયારા પોલીસને પણ ઉકેલાયેલ ગુનો શોધવામાં સફળતા મળી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.